અને સાયકલ ઉપર છે ને તો હેઠું જ નથી ઉતરતું, ગમે ત્યાં વળે.
ધીરે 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 ધીરે
ના ના ના,
ધીરે એમ પીલા જરીક એટલે ઓટલા મટી જાય.
હાલો,
આ ગાજર, આ કાંદા છે અને આમાં છે ને કોબી છે.
લે એ બધાને ખબર હશે ગાજર છે, ગાજર કાંદા બધાને ખબર છે.
ખાવીને તો આવી જજો.
ગાજર છે, કાંદા છે, કોબી છે, એ બધાને ખબર હશે ગાજર કાંદા કોબી. મતલબ હું હું નાખવાનું એમ કહેવાનું. મતલબ મેં એને કીધું હાલ દેખો વિડીયો ઉતારવા, હાલ વિડીયો ઉતારવા. તો શિવભાઈ અત્યારે એમ કે મારે નથી આવવું. જો અત્યારે દાદા પાસે વયો ગયો, જો ભૂ પીવા. અને સાયકલ ઉપર છે ને તો હેઠું જ નથી ઉતરતું, ગમે ત્યાં વળે.
ધીરે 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 ધીરે
ના ના ના,
ધીરે એમ પીલા જરીક એટલે ઓટલા મટી જાય.
બળતા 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 સાયકલ માંથી કેટલી અત્યાર વખત પડ્યો હશે, પણ સાયકલ જ ગમે. જોઈ લે, જોઈ લે, જોઈ લે. હા,
ખાઈને ખાઈને કોબી નાનો કાંદા.
ઓય પાછી ભપ્પી થાય ખબર ને? આ જો પાછી સાયકલ ઉલાડવાના ધંધા કરે પપ્પા. એક વખત તો સાયકલ હાંકતો તો પાછો પડી ગયો તો. કેમ ઊંચી થઈ હતી? થઈ હતી ને એમ? હવે નહીં કરતો નકર ક્યાં વાગે સીધું, ક્યાં વાગે?
મોટા
માથામાં. ક્યાં ક્યાં માથું ક્યાં આવે તારું?
કપાળે.
જે એમ પડે એમ કે છે ઈ.
પછી ઓ કેમ હવે?
કેમ રો તું? રો કેમ? એ કેમ રોવે? કેમ રોવે? લે આ તો બેહી ગયા, શું કરે છે? લે આ શું કરે છે? શેનો હિસાબ કરશો? શેનો હિસાબ કરશો? ઓય શેનો હિસાબ કરશો ઈ? હે ઓહો, પ્રાર્થના કરે આ તો. લે લે શું કર્યું એ સાયકલ? લે હે વળી ફૂલા હવા મારશે વળી. કહું છું ને એટલે નહીં આવે. ક્યારનો એને બોલાવશે આ બ્લોગ ઉતારવા, કેટલી લાલચ આપી તોય આવતો નથી.
આયા લે જીગુડા.
હું મમ્મી ભેગો માર્કેટ વહી ગયો તો ને એમાં, નકર ઉઠો ને તરત આવતો હતો.
આમ જો, આ શું છે?
અને મમ્મી અત્યારે બનાવશે નવી વસ્તુ. શું બનાવીશું?
રોલ, રોટલીના રોલ, રોલ.
ઢોલ ઢોલ.
આ શું કહેવાય? આ શું કહેવાય? પીતાંબરી. હું પીતળા પડી નહીં. આમ જો, જાય વાસણ રહ્યા, જો આમ જાય વાસણ છે.
આમ જો
પીતાંબરી. હું શું કહેવાય?
એ મમ્મી ગમે એટલું કે એ હવે સાયકલ લઈને બહાર રેખડા રેખશે.
આવ્યો છે, આવે છે, આવે.
પછી હું બનાવીશું તો ફટાફટ બોલ, જલ્દી બોલ. હું એ હું રોટલી ના રોલ.
રોટલીના રોલ, એમાં બધું નાખીને કાચું શાકભાજી નાખીને પછી એના બાફવાના, પછી વઘારવાના.
આ બધે ફ્રેન્કી ખાતા ને એટલે ફ્રેન્કી ખાવાનું મન થાય એટલે જાજી તો આને જ ભાવે છે હો. મેન કારીગર આ છે હો.
મને બહુ ભાવે હો, મારે ફેવરિટ છે.
અને આ ભાઈને ભાવતી નથી. આ ભાઈ ફ્રેન્કીનો દુશ્મન છે પાછો.
આ શું છે? અરે આ ભીંડો નહીં અકલ વગરના દૂધી દૂધી.
અરે મારી હાટું હું લાવ્યો તું? એ મારી હાટું હું લાવ્યો? હે મને કે કાકા તમારા હાટું કારે માર્કેટમાં કારેલા લાવ્યો. મતલબ ફેંકી બનાવીને ફેંકીને જેમ સેમ ટુ સેમ બધું વેજીટેબલ નાખીને રોટલીના રોલ બનાવવાની છે.
રોટલીનો રોલ એક વખત પહેલી વાર બનાવો છો, પછી ખાઈ પછી ટેસ્ટ કેવો છે ખબર પડે. બાકી બનાવવો જ છે. ખાંડની રોટલી છે અને એનો બનાવવાનો છે ટાઢી રોટલીનો.
આ છે ગાજર, આ ગાજર, આ કાંદા છે અને આમાં છે ને કોબી છે.
લે એ બધાને ખબર હશે ગાજર છે, ગાજર કાંદા બધાને ખબર છે.
આવીને તો આવી જજો.
ગાજર છે, કાંદા છે, કોબી છે, એ બધાને ખબર હશે ગાજર કાંદા કોબી. મતલબ હું હું નાખવાનું એમ કહેવાનું, આ તો કે આ ગાજર છે, આ કાંદા છે, આ કોબી છે, એમ નહીં હું નાખવાનું એમ કહેવાનું હોય.
એટલે અજાણ્યા
ઈ તો મમ્મી બનાવવાના છે, હું પહેલી વાર જ જોઉં છું.
ફેંકી પાસે એમ કે ચીઝ વાળી નાખો, ચીઝ વાળી, ચીઝ વાળી બનાવો
આમાં રોલમાં તો છે ને ગાજર નાખે, કોબી નાખે, શિમલા મિર્ચ નાખે, ચીઝ નહીં, સાદા સાદા બનાવવાના છે.
ચીઝ.
અને પછી તલ નાખે, એવું બધું નાખીને બનાવે. એ ટાઢી રોટલી હોય ને એટલે બધા નાસ્તો ગણે અને ખાઈ જાય, પડી ન રહેવા દે એમ. આપણે બનાવી પહેલી વાર કેવી ખાય છે, પછી બીજી વાર બનાવશું. અને આ લાવી છું લીલા કાંદા નાખવા.
હા એટલે મમ્મી બધી અત્યારે વેજીટેબલ લઈ આવ્યો છે. અને આ જો ઓય હું તોફાન કરશો તું માર દીકો અહીંયા હાલ, બે મિનિટ આપણે વિડીયો ઉતાર લે, હાલ પછી આપણે હાલ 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 ટાટા લઈ જાઓ, હાલ લે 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 જોયું. હાલો
ઊભા રહો તો ગામના દાદા.
લે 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 પાછું જા, પાછું લે. એક વાર સાયકલ હાંકતો તો ગોથું મારી ગયો તો માંડ માંડ એમ પાછા એમ એમ કરી દે પાછો.
આ મેં દેખાડીને તો કે ભીંડો છે, દૂધી છે નહીં ને ભીંડો તો આ છે, એને ખબર નહીં પડતી.
દૂધી હમણાં જોઈએ ને ભરતભાઈ ઉઠીને એટલે એમ કે લે હલવો બનાવવાનો લાગે છે દૂધીનો, એટલે દૂધી આવી ગઈ છે. એને ખબર નથી કે આ બધી વસ્તુ આમાં વપરાય જાય, હમણાં ગાયબ થઈ જાય. આમાં વપરાય કાં ઢોકળા બનાવી નાખે એમાં ગાયબ થઈ જાય. હલવો બલવો તો નહીં બને, કારણ કે બધાને શરદી ઉધરસ છે ને એટલે મમ્મી નહીં બનાવે.
અને આ છે અત્યારે દેશી નવા રીંગણા આવ્યા છે માર્કેટમાં, એટલે આજ નવા રીંગણા લાવી ટેસ્ટ કરવા કેવું શાક થાય છે. કાંટાવાળા પણ શાક બનાવી પછી ખબર પડે કેવું થાય.
હે
મમ્મી, કયું વાપરે?
આય તો આય
એ મમ્મી,
આય આય તને વાત કહું, આય તાર દાદાને કહી દેજે એમ કે અત્યારે ઉનાળો છે, હું ઉનાળાના ગુંદા આવે જા.
હું આવે હું આવે?
મમ્મી એટલું
હાલો બાકી હવે શિવભાઈ રેકડા રેક છે ને મમ્મી આ બનાવી છે એમાં વાર લાગી છે, એટલે રેસીપી બ્લોગ નહીં બનાવો. વિડીયો પસંદ તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.
હાલો.